નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આ વિડીયો પર ખાલી ક્લિક કરીને સાંભળ્યા વિના કે સબસ્ક્રાઈબ કર્યા વિના જશો તો તમે નુકસાનમાં જ જવાના છો. હું એની ગેરંટી આપી શકું છું. એનીવે, એ તો તમારા હાથમાં વાત છે કે તમને આધ્યાત્મિક જ્ઞાનમાં કેટલો રસ છે અને તમે સાદી સીધી ભાષામાં સમજવાને બદલે સેલિબ્રિટી સ્ટેટસ પાસેથી સંસ્કૃતના શ્લોકો સાંભળી સાંભળીને શીખવા માગો છો, એ વાત અલગ છે, એ તમારી મનની મરજી છે. એનીવે, આપણે આગળ વધીએ. મને એક ભાઈએ એવો પ્રશ્ન પૂછ્યો, આત્માને કેવી રીતે ઓળખવો? તો મેં એમને ઉત્તર આપ્યો, ભાઈ, આત્મા તો આત્માથી જ ઓળખાય. આત્માને ઓળખવા માટે બીજી કોઈ પણ સાધન કે વસ્તુ નથી. તો શું આત્માને ઓળખવાનો જ નહીં? અને આત્માને નહીં ઓળખીએ ત્યાં સુધી તો જીવન મુક્તિ પણ નથી ને મોક્ષ પણ નથી. તો શું કરવું? આપણે આત્મા અત્યારે નથી એવું માનીએ છીએ, છીએ આત્મા પણ માનીએ છીએ, તો હવે કેવી રીતે ઓળખવો? તો એક વસ્તુ છે કે આપણે આધ્યાત્મિક શાસ્ત્રો દ્વારા અથવા તો ગુરુના મુખેથી પહેલાં તો આત્માનું સ્વરૂપ જાણવું પડે અને આત્માના સ્વરૂપ ઉપર લાંબા સમય સુધી મનન, ચિંતન, ધ્યાન કરીએ તો એવું બને કે આપણે પોતે આત્મરૂપ બની જઈએ. એકવાર આપણે આત્મરૂપ બની જઈએ તો આત્માને ઓળખી શકીએ. એક સિદ્ધાંત છે જો કે as you think you become. તમે જેવો વિચાર કર કર કરો છો તમે એવા જ બની જાઓ છો. તમે જેનું ચિંતન કર કર કરો છો એના જ સ્વરૂપના બની જાઓ છો. તમે જો આત્માના સ્વરૂપનું ચિંતન, મનન, ધ્યાન કર કર લાંબા સમય સુધી, કેટલો સમય એવું નથી જાણતો, પણ કર કર કરો તો એક દિવસ તમે પોતે આત્માના સ્વરૂપના બની જાઓ છો અને તમારે આત્માને જાણવાની કે ઓળખવાની જરૂર નથી રહેતી, કારણ કે તમને પોતાને જ ખબર પડી જાય છે કે હું જે છું ઉપનિષદોમાં આનો ઉપદેશ જુદી રીતે આપ્યો છે. ઉપનિષદોમાં પિતા પુત્ર વચ્ચેનો સંવાદ કયો છે છાંદોગ્ય ઉપનિષદમાં, જેમાં હું તમને અત્યારે વાત નહીં કરું, એ આપણે જ્યારે એ ચર્ચા કરીશું ત્યારે કરીશું જ. જો મને એવા 4-5 હજાર કમિટેડ શ્રોતા મળશે કે જેમને આવું બધું જાણવામાં રસ છે, કે ખાલી ભાગવત કથાઓની રાસલીલાઓ જ જાણવામાં રસ છે, એમને તો એવા લોકો પાસે હું ઉમ્મીદ પણ નથી રાખતો. પણ જેમને ખરેખર ડીપમાં વેદોમાં જે જ્ઞાન પીરસ્યું છે એ જાણવામાં રસ હોય એમના માટે જ આ બધી વાતો. કે પિતા પુત્ર વચ્ચે સંવાદ ચાલે છે, એ સંવાદમાં પિતા ઉદાલક પુત્ર શ્વેતકેતુને 9 વાર સમજાવે છે, તત્વમસી, તું જે પરમાત્મા કે આત્માને શોધે છે એ તું જ છું. તો તમે આત્મરૂપ બની જાઓ, પછી તમારે પરમાત્માને જાણવો નહીં પડે, ઓળખવો નહીં પડે, શોધવો નહીં પડે, કારણ કે તમને જ લાંબા સમય સુધી એ ઉપદેશ ઉપર તત્વમસી કે તું એ જ છું, એ ઉપદેશ ઉપર લાંબા સમય સુધી ચિંતન મનન એ સ્વરૂપ ઉપર ચાલુ ને ચાલુ રાખશો તો એક દિવસે તમે પોતે અનુભૂતિ કરશો. અનુભવ નથી કહેતો હું, અનુભવ અને અનુભૂતિમાં ઘણો ફરક છે. અનુભૂતિ કરશો કે યસ, અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. બ્રહ્મ એટલે પરમાત્મા. તો આપણે આત્માના સ્વરૂપ વિશેની ચર્ચા ફરીથી કોઈ વાર કરીશું. આજે એનો ખાલી પ્રસ્તાવના રૂપે કહું છું કે પરમાત્માનું કે બ્રહ્મનું વર્ણન વેદોમાં કઈ રીતે કર્યું છે. વેદોમાં સચ્ચિદાનંદ તરીકે કર્યું છે. આપણે આમ તો ભગવાનની પૂજા કરીએ છીએ, માળા ચડાવીએ છીએ, કથા વાર્તાઓ કરીએ છીએ, પણ એ ભગવાનની મૂર્તિ નહીં. અને મૂર્તિ તો હંમેશા કલ્પના હોય, કારણ કે ભગવાનને કોઈએ જોયા નથી, અને જેણે જોયા છે એ ભગવાન શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી, શબ્દોની પહોંચે જ નથી ત્યાં સુધી. એટલે આપણે જે ભગવાનોને પૂજીએ છીએ, ભગવાન કોઈ પણ હોય પછી એ બધી આપણી કોરી કલ્પનાઓ જ છે. એનીવે, છતાં પણ એટલું તો હું કહું કે ભગવાનમાં શ્રદ્ધા કરીને જો આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, તો આપણને સુખ શાંતિ મળે જ છે. એ સિવાય તો આપણે મંદિરમાં જતા નથી. ભલે પછી માગવા કંઈક જતા હોઈએ કે ગમે તે સુખ ને શાંતિ માગવા જતા હોઈએ, પણ મળે તો છે, સુખ શાંતિ મળે છે એ તો હકીકત છે. તો તમે એ વિચાર કરો જરા કે જો તમે સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં રહો, સાક્ષાત પરમાત્માના સાચા સ્વરૂપના જ તમને દર્શન થઈ જાય તો એ સુખ શાંતિની સીમાની કોઈ હદ નહીં હોય. ભાગ્ય પ્રમાણે આ શરીર તો દુઃખોને આધીન છે, એટલે દુઃખો તો આવતા જ રહે છે, પણ તમારી સુખ શાંતિમાં ભંગ નહીં થાય, એ અખંડ જ રહેશે. હું એમ નથી કહેતો કે દુઃખ નહીં આવે, અશાંતિ નહીં આવે, એ આવતા રહેશે, બધું જ આવશે. ભાગ્ય ખરાબ હોય શરીરનું તો એ બધું આવવાનું જ છે પ્રારબ્ધ પ્રમાણે તો, પણ તમારી સુખ શાંતિમાં ભંગ નહીં થાય એટલો ફાયદો થશે. તો પરમાત્માનું જે સાચું સ્વરૂપ છે સચ્ચિદાનંદ, એને આપણે સમજીએ. સચ્ચિદાનંદ એટલે સત વત્તા ચિત્ત વત્તા આનંદ. સત એટલે એના બે અર્થ થાય છે, અસ્તિત્વ અને સત્ય. પરમાત્માનું એકલાનું જ વાસ્તવિક અસ્તિત્વ છે. આપણે સત ઉપર એક નવો વિડીયો આના પછી હું બનાવવાનો જ છું, છતાં પણ તમને અત્યારે કહું છું કે પરમાત્માનું સાચું સ્વરૂપ જે સત ચિત્ત આનંદ છે, એમાં સત બતાવે છે અસ્તિત્વ. અસ્તિત્વ બે પ્રકારના છે, એક વાસ્તવિક અને સ્વતંત્ર અસ્તિત્વ, એક આભાસી અસ્તિત્વ. આપણે જે કંઈ જોઈએ છે એ બધું આભાસી અસ્તિત્વ છે. એક પરમાત્માનું જ અસ્તિત્વ સત્ય છે, સતરૂપ છે. ચિત્ત એટલે કે જ્ઞાન સ્વરૂપ. આત્મા જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન સ્વરૂપનો અર્થ એના જ્ઞાનમાં બધું જ જણાય છે, પણ એને કોઈ જાણી નથી શકતું. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ ત્યાં સુધી પહોંચી નથી શકતા. આત્મા કારણે જ એ જ્ઞાન સ્વરૂપ છે, એટલે જ એ સર્વજ્ઞ છે. આત્માના કારણે આપણને બધા અનુભવો થાય છે. બાકી આ લાશ જળરૂપ શરીરમાં કોઈ અનુભવ કરવાની ક્ષમતા નથી. તો આ થયું ચિત્ત. ત્રીજું લક્ષણ છે પરમાત્માનું આનંદ. સત વત્તા ચિત્ત વત્તા આનંદ. આનંદ એટલે શું? આનંદ એટલે સુખ નહીં. એના ઉપર પણ હું એક વિડીયો બનાવીશ, સુખ અને આનંદમાં શું ફરક છે એ બાબતમાં. આનંદ એટલે વસ્તુઓની ગેરહાજરીમાં, વસ્તુઓમાંથી આપણને તો આનંદ મળે છે એ વસ્તુની વાત, કોઈ પણ વસ્તુ તમારી પાસે નથી અને છતાંય તમારા હૃદયમાં ઉર્મિઓનો સમુદ્ર લહેરાતો રહે, ચહેરા પર પ્રસન્નતા દેખાય, એ આનંદ.
તો આ પરમાત્મા સતરૂપ છે, ચિત્તરૂપ છે, આનંદરૂપ છે. અને ઉપનિષદોમાં આ ત્રણેયનું જુદા જુદા ઉપનિષદોમાં, એકમાં જ નહીં, અલગ અલગ રીતે વર્ણન કર્યું છે. એટલું જ નહીં, લોજિકલી વિથ રિઝનિંગ વિથ આર્ગ્યુમેન્ટથી સિદ્ધ કર્યું છે. એક વસ્તુ યાદ રાખો, એવું નથી કે અત્યારે આપણે જ બુદ્ધિમાન છીએ. ના, આપણા બાપ દાદાઓ ઋષિમુનિઓ બુદ્ધિમાન નહોતા, એ વધારે બુદ્ધિમાન હતા. એમની પાસે નીરવ શાંતિ હતી, એમને કોઈ કામનાઓ નથી. કામનાઓના કારણે ચિંતા, ભય ને ટેન્શન છે. કોઈ કામનાઓ નથી, એ જે મળ્યું હતું એનાથી સંતોષ હતા. એટલે એ લોકોનું થિંકિંગ ઘણું ઊંડાણપૂર્વકનું હતું. અને બીજું, એ લોકોએ કોઈ ઘમંડ નહોતો કર્યો, ઓથરશીપ કે ઓનરશીપ નથી લગાવી. એટલે એ બધા લોકોએ સાથે ભેગા મળીને જે નિર્ણય પર આવ્યા એકમતીથી, સહમતીથી, એ વાતો ઉપનિષદમાં આપણને જાણવા મળે છે. તો એમાં દરેક જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ યા તો સતરૂપ બતાવ્યું છે, જ્ઞાનરૂપે બતાવ્યું છે અને આનંદરૂપે બતાવ્યું, પણ મૂળમાં ત્રણેય લક્ષણો પરમાત્માના છે. તો પરમાત્મા થયા અસ્તિત્વરૂપ, જ્ઞાનરૂપ, કે જેની હાજરીમાં આપણને બધી વસ્તુનું જ્ઞાન થાય છે, અનુભવ થાય છે. જ્ઞાનનો મતલબ જોઈએ છે એ જ્ઞાન થયું, સાંભળીએ છીએ એ જ્ઞાન થયું. અને આનંદ તો તમને ખબર જ છે. એ હવે આપણે આપણી પોતાની જ વાત કરીએ કે આપણે શું છીએ. પરમાત્માનો તો જાણ્યું, પણ આપણે શું છીએ એ જાણીએ. તો અત્યારે તો તમે છો ને અત્યારે, તો જ સાંભળો છો ને મારો વિડીયો. અને તમે છો એટલે તમારું અસ્તિત્વ જ છે. તમારું અસ્તિત્વ છે એનો મતલબ એ થયો કે તમે પહેલાં પણ હતા અને હવે પછી પણ રહેવાના છો. કેમ? કારણ કે બિન અસ્તિત્વમાંથી કોઈ અસ્તિત્વવાળી વસ્તુ આવી ના શકે. નાસતો વિદ્યતે ભાવો. અને જે અસ્તિત્વવાળી વસ્તુ છે એનો કદી અભાવ નથી થતો, કદી પણ નહીં. અસ્તિત્વનો કદી અભાવ નથી. ઇવન મોડર્ન સાયન્ટિસ્ટ પણ હવે તો એમ કહે છે કે energy and matter can never be created or destroy. એમાં કોઈ વધારો ઘટાડો કે એવું થતું જ નથી, રૂપાંતરણો થાય છે. તો એનો અર્થ શું થયો? તમે સતરૂપ છો, તમે સતરૂપ છો. પરમાત્માનું એક લક્ષણ છો. હા, તમે વારે વારે આ શરીરરૂપી વસ્ત્રો બદલતા રહેશો, તમારી કામનાઓ અને તમારી ભોગો જે પ્રમાણે છે એ પ્રમાણે તમે શરીર અને વસ્ત્રો બદલતા રહેશો જરૂરિયાત પ્રમાણે. જેમ કે એક દિવસ તમે સૂટ પેન્ટમાં હશો, એક દિવસે પાયજામો કુર્તીમાં હશો, પણ એ બધું વસ્ત્રો જ છે. તમે તો એ વસ્ત્રોની અંદર રહેલા, તમે તો એ જ છો, તમે નથી બદલાયા. તો આ થયું તમારું સતરૂપ. હવે આપણે ચિત્તરૂપ વિશે વિચાર કરીએ કે આ શરીર તો જડ લાશરૂપ છે. તમે જ્યાં સુધી શરીરમાં છો ત્યાં સુધી એ શરીર જ્ઞાનવાન ને ક્રિયાવાન છે કે સજીવ છે, ખાઈ શકે છે, બોલી શકે છે, ચાલી શકે છે, સમજી શકે છે, વિચારી શકે છે, અનુભવી શકે છે. તમે આ શરીરમાં નથી એટલે એ પાછું લાશરૂપ બની જાય. હવે તમે એ વિચાર કરો કે આ શરીરને સજીવ કરીને ક્રિયાવાન ને જ્ઞાનવાન બનાવનાર કોણ છે? ચૈતન્ય, કોન્શિયસનેસ. એ કોન્શિયસનેસ જતી રહે એટલે માણસ લાશ કહેવાય. તો એ કોન્શિયસનેસથી આ લાશરૂપ શરીર સજીવ બનીને જ્ઞાનવાન ક્રિયાવાન બને છે. અને તમારા રહેવાથી જ આ શરીર જ્ઞાનવાન ક્રિયાવાન છે. તમે નીકળી જાઓ એટલે આ શરીર લાશરૂપ છે. તમારી આજુબાજુના તમારા કુટુંબીજનો તમને આ શરીરને બાળી નાખવા માટે દોડશે. તો એનો મતલબ શું થયો કે તમે તો જ્ઞાન સ્વરૂપ તો છો જ, તમારા કારણે શરીર સજીવ બન્યું છે. તમે છો ત્યાં સુધી જ શરીર સજીવ લાગે છે. તો તમે જ્ઞાન સ્વરૂપ છો, મતલબ તમે ચિત્ત સ્વરૂપ પણ છો. તો ભગવાનનું બીજું લક્ષણ પણ તમારામાં આવી ગયું, ચિત્તનું. હવે ત્રીજું આનંદનું, આનંદો બ્રહ્મ. તો ભગવાન તો હંમેશા, ભગવાનના માટે તો બૃહદારણ્યક ઉપનિષદમાં સિદ્ધ કર્યું છે આનંદો બ્રહ્મ. હવે આપણે એ જોઈએ કે આપણે આનંદ સ્વરૂપ છીએ કે નહીં. આપણે વાસ્તવમાં આનંદ સ્વરૂપ છીએ. આત્મરૂપે આપણે આનંદ સ્વરૂપ જ છીએ, કારણ કે આનંદ વસ્તુઓમાં નથી, આપણામાં છે. પણ એ આનંદ બહાર કેમ નથી છલકતો? નિત્ય કેમ નથી છલકતો? કેમ નિત્ય નથી છલકતો? કારણ કે આપણે ભૌતિક દુનિયામાં રહેવા ટેવાઈ ગયા છીએ અને ભૌતિક દુનિયામાં દરેક પદાર્થ અસ્થિર, અનિશ્ચિત, ક્ષણભંગુર અને સતત ક્ષણે ક્ષણ પરિવર્તનશીલ છે.
આપણે આ દેહમાં રહેનાર રહેવાસી છીએ, પણ આપણને ઘર માનીએ છીએ, એટલે કે શરીર માનીએ છીએ. એટલે શરીર સાથે જે કંઈ બની રહ્યું છે એને આપણું પોતાનું ગણીએ છીએ. અને આપણું પોતાનું ગણીએ છીએ ને એ તો તમને ખબર જ હશે કે જ્યારે પણ ચેન્જીસ આવે ત્યારે ભય, ચિંતા અને ટેન્શન લઈને જ આવે છે. તો મારા ભાઈઓ બહેનો, ભગવદગીતા વાસ્તવમાં આ આનંદમાં રહેવાનો ઉપદેશ કરે છે આપણને. સત અને ચિત્ત તો છીએ જ, એમાં કોઈ શંકા જ નથી, એ આપણને એ બાબતમાં, પણ આપણે આનંદમાં નથી રહી શકતા. તો ભગવદગીતા આપણે આનંદમાં રહી શકીએ એનો ઉપદેશ કરે છે. જો આપણે એ ઉપદેશનું પાલન કરી શકીએ, કરવા પ્રયત્ન કરીએ, જાણીએ, તો કદાચ આપણે નિત્ય આનંદમાં રહી શકીએ. તો ત્રીજું લક્ષણ પણ આપણામાં આવી ગયું, આનંદ. તો આપણે પણ સત વત્તા ચિત્ત વત્તા આનંદ, તો આપણે કોણ છીએ? પરમાત્મા છીએ કે નહીં? તો પરમાત્માના જે ત્રણ લક્ષણ છે આપણામાં છે, ફક્ત એટલું જ કે આનંદ પ્રકટ નથી થતો, નિત્ય આનંદ પ્રકટ નથી થતો. આપણે ચિંતાઓ, ભય, ટેન્શનમાં ઘેરાઈ જઈએ છીએ અને આપણે જે પેલું કહેવાય છે ને, દિવેલિયું મોઢું લઈને ફરીએ છીએ દુઃખી દુઃખી થઈને, જાણે આસમાન આપણા ઉપર તૂટી પડ્યું છે. તો એ આનંદમાં હંમેશા માટે જીવીએ ત્યાં સુધી આનંદમાં રહેવાનો ઉપદેશ ભગવદગીતા કરે છે. આપણે ખાલી એને સાંભળવાની છે. તમે 10 વાર, 15 વાર, 20 વાર ભગવદગીતા સાંભળશો, તમને ટેવ પડી જશે. મેં તમને કહ્યું ને કે જે વસ્તુનું ચિંતન કર કર કરીએ છીએ આપણે એ સ્વરૂપના બની જઈએ છીએ. તો તમે કોશિશ કરો. આગળ મેં તમને કહ્યું ને કે છાંદોગ્ય ઉપનિષદમાં જે કહ્યું છે ઉપદેશમાં પિતાએ પુત્રને તત્વમસી, તું જે પરમાત્માની વાત કરે છે કે શોધે છે એ તું જ છે, એ આ થયું કે તમે ભગવદ્ ગીતાના ઉપદેશનું પાલન કરી તમે તત્વમસી જોઈ લો, તમને જાણી લો કે તમે પરમાત્મા છો. અને જ્યારે તમને એવું લાગશે લાંબો સમય સુધી આનો આ જ અભ્યાસ કરતા રહેશો, એક જ ચિત્ત તમારું એક જ દિશામાં થઈ જશે, તો એક દિવસ તમે પોતે જ બોલી જશો અહમ બ્રહ્માસ્મિ, હા હું એ પરમાત્મા છું. મારા ભાઈઓ બહેનો, મેં તમને શરૂઆતમાં કહ્યું કે જો તમે આ વિડીયોને સ્કીપ કરી દીધો, સબસ્ક્રાઈબ કર્યા વગર સાંભળીને જતા રહ્યા અને તો તમે નુકસાનમાં જશો. મને તો નુકસાન નથી થવાનું, હું તો જે જાણું છું એટલું જ જાણવાનો છું. મારી જાણકારીમાં ઓછા વધતા પ્રમાણમાં નથી આવવાનું અને કંઈ મને યુટ્યુબ કરોડપતિ નથી બનાવી દેવાની.
તો મારા મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા વાલા મિત્ર મંડળ, વોટ્સઅપ ઉપર, ઈમેલ ઉપર જે પણ રીતે થાય એ રીતે સબસ્ક્રાઈબ કરાવડાવીને સાંભળવાનું કહો. તમને હું વચ્ચે વચ્ચે 4 વાર બોલ્યો કે આ વાત હું પછી કરીશ, આ વાત હું પછી કરીશ. અરે આવી ઘણી બધી વાતો મારી પાસે છે, હજારો. હું 1000 વિડીયો બનાવીશ ને તોય તે વાતો પૂરી નહીં થાય, બધા ઉપનિષદોને બધા શાસ્ત્રોની. તે બધું સાંભળવામાં જો તમને રસ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાંભળો, ખાલી સાંભળી ના જતા રહેતા. મને વ્યૂ તો મળે છે પણ સબસ્ક્રાઈબર નથી વધતા. 4-5 હજાર કમિટેડ શ્રોતા ના હોય તો હું શું સંભળાવું? ખાલી 5-10નું ટોળું ભેગું કરીને સંભળાવું? મારે તો બધાને કહેવી, ભગવાને ભલે ભગવદગીતા અર્જુનને એકલાને કહી હતી, પણ એમના માધ્યમ દ્વારા એમણે આખી દુનિયાને સંદેશ આપવો હતો. મારે પણ એ કરવું છે. મને એક અર્જુન આપો, કાં તો 4-5 હજાર કમિટેડ શ્રોતા આપો, હું બધો જ ઉપદેશ કરીશ. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.